નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 13 ઓગસ્ટ 2025ને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4281 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર 400-500 રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે. છેલ્લા 2 દિવસથી જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર નોંધાઈ રહ્યો છે. 4000થી 4500 વચ્ચે જીરુની બજાર ચાલી શકે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3000થી 4281 રૂપિયા, વરિયાળી 1140થી 3350 રૂપિયા, ઈસબગુલ 1675થી 2455 રૂપિયા, રાયડો 1181થી 1318 રૂપિયા, તલ સફેદ 1030થી 2040 રૂપિયા, સુવા 1300થી 1470 રૂપિયા અને અજમો 800થી 2825 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.